નમસ્તે, મારી શાળાનું નામ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા Gowada છે. આપ સૌનું વિકસિત ભારત બિલ્ડથોન 2025માં હાર્દિક સ્વાગત છે.
મારું નામ ધોળી ધ્રુવી સુનિલભાઈ છે.
હું કુશલ મહેશભાઈ દુબળા છું.
મારું નામ વિભૂતિ મનોજભાઈ ધોળી છે. અમારા શીર્ષકનું નામ છે શાળામાં બોલપેન કે પ્લાસ્ટિકનો રિસાયકલથી પુનઃ ઉપયોગ.
આજના યુગમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ખૂબ જ વધ્યો છે. પ્લાસ્ટિક હળવો, સસ્તો અને ટકાઉ હોય છે, પરંતુ તે પર્યાવરણ માટે નુકસાનકારક પણ છે. શાળામાં વિદ્યાર્થીઓને પર્યાવરણ પ્રત્યે જાગૃત બનાવવાનો ઉત્તમ માર્ગ એટલે રિસાયકલ દ્વારા પ્લાસ્ટિકનો પુનઃ ઉપયોગ. આ ઉપક્રમથી બાળકોમાં સર્જનાત્મકતા, સંવેદનશીલતા, સ્વચ્છતા જળવાય છે. પ્લાસ્ટિકને ફેંકી દેવાતી બોટલ, કપ, પેન અને અન્ય સામગ્રીનો નવો ઉપયોગ કરી શકે છે, જેમ કે પેન સ્ટેન્ડ, ફૂલદાની, રમકડા અથવા બાગ બગીચા માટે નાના કુંડા બનાવી શકાય છે. સમસ્યાનો ઉદ્ભવ: શાળામાં વિદ્યાર્થીઓ બોલપેન પૂરી થઈ જતાં ફેંકી દે છે, જેને કારણે પ્લાસ્ટિકનો કચરા વધારો જોવા મળ્યો છે. આ બાબતે વિચાર કરતા એ સમસ્યા દૂર કરવાના ભાગરૂપે સમસ્યા ઉદ્ભવી.
ઉદ્દેશ્ય: શાળામાં વપરાતા ફેંકાયેલ બોલપેનના પ્લાસ્ટિકના કચરાનો આપણે સંગ્રહ કરી તેને ફરી રિસાયકલ કરીને શાળામાં ઉપયોગી વસ્તુઓ બનાવવી, જેમ કે ફૂલદાની, ડસ્ટબિન, રૂરલ કે કિચન વગેરે. વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અપાવવી. ફેંકી દેવાતી પ્લાસ્ટિકની વસ્તુઓનો સર્જનાત્મકતાનો ઉપયોગ કરવો. સમસ્યાનું સમાધાન અને કાર્યપદ્ધતિ. સંગ્રહનો તબક્કો: દરેક વર્ગમાં આપણે પેન કલેક્શન બોક્સ મૂકવો, જેથી વિદ્યાર્થીઓ પોતાની ખાલી થઈ ગયેલ બોલપેન તેમાં નાખે. છટણી અને સફાઈ: પેનમાંથી ઇંક, રિફિલ અને સ્પ્રિંગ કાઢી ફક્ત પ્લાસ્ટિકની બોડી રાખવી, જેને ધોઈને સૂકવી લેવામાં આવે. રિસાયકલિંગ તબક્કો: લોકલ રિસાયકલ યુનિટ વડે તે પ્લાસ્ટિકને ઓગાળી નવા રૂપમાં બનાવવું. શાળા માટે ઉપયોગી વસ્તુઓ બનાવવી, જેમ કે ડસ્ટબિન, નામપટ્ટી, સ્ટેન્ડ અથવા પ્લાસ્ટિકની ટાઇલ બનાવવી. શિક્ષણ અને જાગૃતિ: વિદ્યાર્થીઓને કચરો સંસાધન છે એ સમજાવવું. શાળામાં રિસાયકલિંગ એક્ઝિબિશન રાખવી, જેમાં બાળકો પોતે બનાવેલી વસ્તુઓ તેમાં પ્રદર્શિત કરશે.
જન સમુદાયમાં એની અસર: શાળામાં પ્લાસ્ટિકના કચરામાં ઘટાડો થશે. બાળકોમાં પર્યાવરણ જાગૃતિ અને સર્જનાત્મકતા વધશે. સ્થાનિક સ્તરે સ્વદેશી નવીનતા પ્રોત્સાહિત થશે.